એક નંબર માલ હાલો ભાઈ.
91 રૂપિયા બોલો, 92, 92 રૂપિયા બોલો, 92, 92 રૂપિયા બોલો, પણ 92, 92 રૂપિયા બોલો, 92 94 રૂપિયા 94 ત્રણ વાર એન.
હાલ બાનું કર નાખ. ઉપર માલ છે ભાઈ, 193 થેલી. બહુ મેલું છે. સારું છે ભાઈ.
299. હવે નહીં હો ભાઈ, હવે નવરાય.
આમાં શ્યામભાઈ
297. હા, ક્યાં મૂકે?
સરપંચની સામે એક ઊભી થયેલી મેકી.
આ વકલની હારે છે ને. 303. 303.
ત્રણ.
વાત છે. રોજ અપ જ જાય છે.
હા, તો થાય જ ને ભાઈ.
શેર માર્કેટની જેમ બબે ત્રણ.
99 રૂપિયા બોલો, 99, 99 રૂપિયા.
એટલે ભાવેશભાઈ લાગે હારી નહીં.
299.
ભાવે છે લીધી લાગે બે બોલાવી. વાહ ભાઈ વાહ.
સ્ટાર ફૂડમાં લેવાની છે ને હા હા.
99 રેડી. હેલો હા.
88 રૂપિયા બોલો, 88 રૂપિયા, 88. હા, 0 બાય 88, 89, 90, 90 રૂપિયા બોલો કે 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા.
હાચા હાચા.
એન્ડ અપમાં લેજો ભાઈ.
301.
એટલે 76 294 એન્ડ.
293.
પીએસઆર માં ને 93 રૂપિયા ઓલા બાપ 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા બોલો, 94, 94 રૂપિયા, 94, 94, 94.
હાલો. ઉભા રહેજો.
આપણે બધા
હાલો, લાવો બીજી થેલી.
94.
હાલો.
94 રૂપિયા, 294.
91 રૂપિયા, 92, 92 રૂપિયા,
એમાં લાવો એન્ડ એફ.
માલ હારો છે. 91, 91 રૂપિયા બોલો, 91, 91 રૂપિયા, 91. ભાઈ હલો, બોલે બોલે બોલે.
291.
હાલ ભાઈ
હલો ભાઈ, 26 થેલી.
92 રૂપિયા બોલો, 92, 92 રૂપિયા બોલો, 93, 94, 95, 95 રૂપિયા, 95, 96 રૂપિયા, 97, 97 રૂપિયા,
297.
97 રૂપિયા. હે 91, 91 રૂપિયા બોલો, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા બોલો, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94.
136.
ત્રણ વાર દ્વારકેશ 94 બોલો, 88 રૂપિયા, 90, 89 રૂપિયા, 89, 90, 90, 91, 91 રૂપિયા બોલો, 91, 91 રૂપિયા, 91.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ.
બંધા ફૂલો 91 રૂપિયા,
291.
અરે 77 મૂકો, 77.
91 બાણું, 92 રૂપિયા બોલો, 93. તમારા
299.
77 થેલી ભાવેશભાઈ, 77.
કેટલા છે આના?
99.
આના?
91.
રૂપિયા 91 91 પાકા થઈ ગયા ભાઈ.
85 રાખો ને
ના, 92 92 રૂપિયા બોલો. દાણું દાણું રૂપિયા દાણું દાણું રૂપિયા બોલો દાણું દાણું રૂપિયા બોલો દાણું 94 94 રૂપિયા બોલો 94 94 રૂપિયા 94 ત્રણ વાર સ્ટાર ફૂડ 94 રૂપિયા 95 બે 95.
ઘડીક હાલવા દે.
એટલે એને ઈચ્છું હતું.
295 બચકી રહ્યો ભાઈ.
ત્રણે વેચો લાઈનમાં કર્યું હો.
હે?
ત્રણે લાઈનમાં.
આપણા ભાઈબંધનું છે કાકાના.
92 રૂપિયા બોલો કે 92 92 રૂપિયા બોલો 92 ત્રાણું રૂપિયા બોલો કે ત્રાણું 93 રૂપિયા ત્રાણું ત્રાણું
293.
RM
300.